નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરી એક નવા વિડીયોની અંદર. અને મિત્રો, આજના વિડીયોની અંદર આપણે પાક નુકસાન સહાયને લઈને એક ગુજરાત રાજ્ય સરકાર દ્વારા એક પેકેજ જાહેર કરવામાં આવ્યું છે, તેને લઈને એક મહત્ત્વની માહિતી આજના વિડીયોની અંદર આપણે આપીશું. મિત્રો, વિડીયોને કમ્પ્લીટલી છેલ્લે સુધી જોતા રહેજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નોટિફિકેશન બેલને પણ ઓન કરી લેજો. મિત્રો, સૌથી પહેલાં વાત કરીએ કે ઓક્ટોબર માસની અંતે આવેલા કમોસમી વરસાદના કારણે ખેડૂતોના ઊભા પાકને વ્યાપક અને ભારે નુકસાન પહોંચાડ્યું છે. એના પગલે સરકાર દ્વારા ખેડૂતોને આપ આપનારા રાહત પેકેજની ટૂંક જ સમયમાં જાહેર જાહેરાત થશે. એક અંદાજ મુજબ આ રાહત પેકેજ સાત હજાર કરોડ રૂપિયાથી પણ વધુ હોઈ શકે છે. અને રાહત પેકેજ અંગે આજે સવારથી ગાંધીનગર, એટલે કે મિત્રો ગઈકાલની વાત છે મિત્રો, ગાલ ગઈકાલે સવારથી ગાંધીનગરની અંદર બેઠકો યોજાવામાં આવી હતી. મિત્રો, હવે મિત્રો જે પણ સમાચાર હશે તે આજે આપણને મળી જશે કે કેટલા પૈસા કયા જિલ્લા કયા તાલુકાની અંદર ફાળવવામાં આવે છે અને કેટલું પેકેજ ગુજરાત સરકાર દ્વારા આપવામાં આવ્યું છે. મિત્રો, આગળ વાત કરીએ તો બસો અને ઓગણપચાસ તાલુકાની અંદર લાભ મળી શકે તેવી શક્યતા છે. અને મિત્રો, આ વખતે બસો ઓગણપચાસ તાલુકાઓમાં સોળ હજાર ત્રણસો અને સિત્યાસી ગામનું ધોવાણ થયું છે, એટલે કે પાકનું ધોવાણ થયું છે હોવાની શક્યતા સૂત્રો અનુસાર મળી આવી છે. જેમાં અંદાજ અંદાજિત દસ લાખ હેક્ટર જમીનનો ઊભો પાક સાફ થઈ ગયો છે અને માવઠાના કારણે પ્રાથમિક સર્વેમાં બે હજારથી કરોડ રૂપિયાની નુકસાનીનો અંદાજ લગાવવામાં આવ્યો હતો. પરંતુ જેમ વર્ષે જેમ સર્વે થતો થતો ગયો છે એમ આંકડો વધતો ગયો હોવાનું સૂત્રો દ્વારા જાણવામાં આવ્યું છે. જો કે બિનસત્તાવાર નુકસાનનો આંકડો અદ્યતન એટલે કે દસ હજાર કરોડથી વધુ મુકાઈ રહ્યો છે. એક અંદાજ મુજબ કુલ રૂપિયા પંચ્યાસી લાખ હેક્ટર જમીનમાં વાવેતર એકાવન લાખ હેક્ટરથી વધુ વાવેતરનું વ્યાપક નુકસાન કરવામાં એટલે કે વરસાદ દ્વારા કર્યું છે. અને મિત્રો, જે પણ આજના સમાચાર મળશે તેની અંદર આપણને જાણવા મળી જશે કે કાલે યોજાયેલી બેઠકની અંદર શું ફાળવણી કરવામાં આવી છે અને કેટલા કરોડ રૂપિયાનું ગુજરાત સરકાર દ્વારા ખેડૂતો માટે આપવામાં આવે છે. મિત્રો, એક આ હતા એક મહત્ત્વના સમાચાર, ખેડૂતો માટે સારા સમાચાર. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.